જ્યારે પણ તમે તમારા પરિવાર સાથે દ્વારકા આવો ત્યારે રહેવાને જમવાની ખૂબ મુશ્કેલી ઊભી થાય છે, તો તમારા માટે છે નવસો નવ્વાણુંમાં થ્રી સ્ટાર સુવિધા ધરાવતા ફર્નિચર વાળા રૂમ અને ત્રણસો પાસઠ દિવસ આ જ ભાવ રહેવાનો છે. ભાઈ, વિશ્વાસ ન આવતો હોય ને તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં ફટાફટ કોન્ટેક્ટ કરો, કેમ કે એરપોર્ટ જેવા સ્ટાઇલ વાળા તો અહીંયા વોશરૂમ છે અને આવતા પહેલા બુકિંગ કરવું ફરજિયાત છે, કેમ કે દ્વારકા આવો ત્યારે તમારે હેરાન ન થવું પડે અને આ મસ્ત સુવિધા મળે છે તમને ઓનેસ્ટ એફએમ અવધ ફૂડ મોલ માળિયા અને મોરબી તરફથી. તો ફટાફટ તમારા સગાવાલા બધાને વિડીયો શેર કરી દો, કેમ કે ઢોસા બ્રાન્ડ, બોમ્બે સ્ટાઇલના ફૂડ, બોલે તો મુંબઈ, ઓનેસ્ટ, ડોમિનોઝ પિઝા, અન્નપૂર્ણા કાઠિયાવાડી થાળી, બાળકોને રમવા માટેની મસ્ત મજાની જગ્યા જે વિડીયોમાં બતાવાય છે એવી અને તમારા સ્વાસ્થ્યનું અહીંયા પૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે એવી દરેક વસ્તુ બનાવવામાં આવે છે. સાથે ખરીદી કરવા માટે હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, ચોકલેટ શોપ, મોબાઈલ એસેસરીઝ, એક જ જગ્યાએ ભાઈ આટલું બધું તમને મળી રહેવાનું છે ને એટલે જ તે અહીંયા ટ્રાફિક આટલું બધું રહે છે. અને એડ્રેસ તો વિડીયોમાં આપેલું છે, ત્યાં ફટાફટ કોન્ટેક્ટ કરો.